ગુજરાત સરકારના એસટી વિભાગમાં ફરજ બજાવતા આ સરકારી કર્મચારી તેની પત્નીને જ મોતને ઘાટ ઉતારી દે છે અને ત્યાંથી તે ફરાર થઈ જાય છે. આ સરકારી કર્મચારીએ કેમ તેની પત્નીને મોતને ઘાટ ઉતારી, શું હતો મામલો અને કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમણે હત્યા કરી હતી તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ઈર્ષા, અદેખાઈ, બદલાની ભાવના ક્યારેક અને ગુસ્સો છે તે માણસને પોતે પણ બરબાદ કરી દે છે અને તેના પરિવારને પણ બરબાદ કરી દે છે. જ્યારે વ્યક્તિ ઈર્ષા અને અદેખાઈની ખાડીમાં પડી જાય છે તે સમયે તેને કેવળ અને કેવળ બદલાની ભાવના જ દેખાતી હોય છે અને જ્યારે વ્યક્તિ પોતાના ગુસ્સા પર કંટ્રોલ નથી કરી શકતા ત્યારે તે પોતાની જાતને પણ નુકસાન પહોંચાડી દે છે કે પછી તેના પરિવારના સભ્યોને પણ નુકસાન પહોંચાડે છે. અને આવી જ ઘટના બની હતી સુરત જે ગ્રામ્ય વિસ્તાર છે તેના mandvi પોલીસ સ્ટેશન વિસ્તારમાં. કેમ કે આ દિનેશ વેલજીભાઈ ડામોર છે, તેમની પત્ની તેમના વતનમાં રહેવા જવા માટે અવારનવાર આ દિનેશ વેલજીભાઈ ડામોરના સાથે ઝઘડો કરતી, કજિયો કરતી, મારામારી કરતી, બબાલ કરતી અને આ દિનેશભાઈ કંટાળે છે અને નક્કી કરે છે કે તેમની પત્નીને હવે મોતને ઘાટ ઉતારવી છે. તે કારણસર સાડી વડે આ તેમના જે પત્ની હતા તેમને ગળે ટૂંપો દે છે અને ત્યાર પછી આ દિનેશ વેલજીભાઈ ડામોર ત્યાંથી ફરાર થઈ જાય છે અને સુરત ગ્રામ્ય વિસ્તારમાં તેમણે જે પ્રકારનો ગુનો કર્યો હતો અને તે પછી તે આવે છે ahemdabadના ગીતા મંદિર ડેપો પાસે અને કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મચારીઓને ચોક્કસ માહિતી હતી કે જે પ્રકારે આ એસટી કર્મચારીએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે તે ગીતા મંદિર ડેપો પાસે ઊભા છે અને ત્યાર પછી આ પોલીસ તેમને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરે છે અને દિનેશ ડામોરે જે પ્રકારે હત્યા કરી હતી તેના ગુનાની કબૂલાત પણ કરે છે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશનના સ્ટાફને એવી બાતમી મળેલ હતી કે સુરત ગ્રામ્ય જિલ્લાના જે mandvi તાલુકાના mandvi પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિએ પોતાના પત્નીને મારી નાખીને ભાગી ગયેલ છે. તે હત્યા કરનાર વ્યક્તિ અહીં કાગડાપીઠ વિસ્તારમાં ગીતા મંદિર પાસે આવેલ છે તેવી બાતમી મળી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસની ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરીને આ કામના વ્યક્તિ દિનેશભાઈ વેલજીભાઈ ડામોરને હસ્તગત કરેલ હતા અને ત્યારબાદ તેમની પૂછપરછ કરતા જાણ થઈ કે આ દિનેશભાઈ વેલજીભાઈ ડામોર જેઓ નોકરી એસટી ડ્રાઈવર તરીકે કરે છે, તેઓએ આજથી 5-6 દિવસ પહેલા ઘર કંકાસ અને પોતાના અંગત પ્રશ્નોને લીધે પોતાના પત્ની સાથે ઝઘડો થયેલ હતો અને આજથી 5-6 દિવસ પહેલા પોતાના પત્નીને સાંજના સમયે સાડીનો ઉપયોગ કરીને ગળો ટૂંપો આપીને તેઓનું હત્યા કરેલ હતી. ત્યારબાદ તેઓએ તાત્કાલિક પત્નીની ઉપર કાપડ ઓઢાડીને પોતાનો જે રૂમ હતો તેને લોક મારીને ત્યાંથી ભાગી છૂટેલ હતા. આ તપાસ કરીને તાત્કાલિક mandvi પોલીસને જાણ કરેલ, જેમાં mandvi પોલીસે આ અનુસંધાને ગુનો દાખલ કરેલ હતો, જેમાં બીએનએસની કલમ 103 મુજબ ગુનો દાખલ કરીને આ જે આરોપી પકડેલ છે તેઓને કાગડાપીઠ પોલીસે mandvi પોલીસને આપેલ છે.
સાહેબ, એ કયા ડેપોમાં એ નોકરી કરતા હતા વ્યક્તિનો?
તે ahemdabad વિભાગમાં કામગીરી ન કરતા હતા, પરંતુ અન્ય રૂટ ઉપર કામગીરી કરતા હતા. પરંતુ જે સ્થાનિક બાતમી મળેલ હતી જે અનુસંધાને તેઓને કાગડાપીઠ પોસ્ટે ખાતેથી વિસ્તારમાંથી એસટી ગીતા મંદિર પાસેથી પકડેલ હતી.
હવે આમાં સાહેબ કઈ દિશામાં આ તપાસ?
હાલ કાગડાપીઠ પોલીસે આ આરોપીને mandvi પોલીસને સુપ્રત કરેલ છે અને mandvi પોલીસ આજે ત્યાં જે મર્ડરનો ગુનો દાખલ થયેલ છે તેની તપાસના અનુસંધાને તે આજે પતિ છે તેઓને એરેસ્ટ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અગાઉ કોઈ અન્ય ગુના દાખલ થયેલો?
આ અગાઉ આનો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય તેવું જાણવા મળેલ નથી.
પત્નીની હત્યા કરવા પાછળનું કારણ?
તેઓનો અંગત વાદ વિવાદ ઘણા સમયથી રહેતા હતા અને એક દિવસ આજથી 5-6 દિવસ પહેલા જ્યારે પત્નીને પોતાના વતન જે મહીસાગરના છે મૂળ, તેઓને વતનમાં જવા માટે વારંવાર પોતાના પતિને કહેતા હતા, પણ પોતાના પતિ સાથે કોઈને કોઈ કારણસર ઝઘડો થતો હતો. અને એ દિવસે સાંજે તેઓને જ્યારે જમતા પતિ જમવા બેઠા હતા ત્યારે તેઓને એવું લાગ્યું કે અંદર ખાવામાં કંઈ મળાઈ દીધું હોય કે એ પ્રકારની સ્મેલ આવી. તે મુદ્દા ઉપર તેઓ બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને તાત્કાલિક આવેશમાં આવીને આ પતિએ સાડીનો ઉપયોગ કરીને ગળા ટૂંકો દઈને હત્યા કરેલ છે.
આમ ગુજરાત સરકારમાં ફરજ બજાવતા એસટી કર્મચારી હવે પોતે હત્યારા બન્યા છે અને અન્ય કોઈની નહીં પરંતુ તેમની જ પત્ની જે તેમની જીવનસાથી હતી તેમના હત્યારા બન્યા છે. ઈર્ષા, અદેખાઈ, બદલાની ભાવના ક્યારેક ક્યારેક વ્યક્તિને પોતે પણ બરબાદ કરી દેતી હોય છે, તેના પરિવારને પણ બરબાદ કરી દેતી હોય છે. આવી ઘટનાઓ છે, આવી ઘટનાઓ અવારનવાર હચમચાવે તેવી હોય છે. આ પ્રકારની crime સ્ટોરી માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.